જય ખુખારમાં મેલડી. શું તમારા માતાજીના ભુવાજી છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
સોલંકી પેઢીની માતા, સોલંકી વંશનો કુળનો દીવો, સોલંકી પેઢીનો રાજા, સોલંકી પેઢીનો ભગવાન. પણ તમારા ઘેર મારા જેવી ભગવાન જેવી કુળદેવી બેઠી હોય ને તો દરેકના રામ. મારા જેવી રાજા દરેકના ઘેર પોતપોતાના રાજમહેલમાં રાજ કરતી હશે. એવી દરેકની રાજા જેવી મહારાજા જેવી કુળદેવીના મારા બહુચરના ખૂબ રામ. હું ખુખાર મેલડી મોઢા મેલડી રામ વારી માતા, સોલંકી પેઢીની માતા, બહુચરના ખાતાની માતા, સૂર્યના રથડામાં બહેનારી માતા, સૂર્યના કિરણે ઉગવાનારી માતા, હું સૂર્યના કિરણે ઉગવા વાળી ઉગતાની મેલડી. કરંટ વાળી મેલડી, પાવર વાળી મેલડી, એવા મારા મેલડીના દીકરાઓના મારા મેલડીના રો જે જે રાત દાડો ખુખાર મેલડી, જે જે રાત દાડો રોમવારી મેલડી, આવું ડગલે ને પગલે તમારા મુખે મારું નામ આવતું હોય ને તો હું મેલડી એવું કહું છું. કદાચ છેડો જાલ્યો છે તો જારી રાખજો. જગતમાં મહારાજા બની ના પેલું તો હું મેલડી નહીં. દરેકની આશા પૂરી કરવા વાળી, દરેકની મનની ઈચ્છાઓ પૂરી કરવા વાળી હું સોલંકી પેઢીનો પ્રધાન ઉગતાની મેલડી. રામવારી માતા, સતવારી માતા, સોલંકી પેઢીના વડવાઓની પુનૈવારી માતા. મારા ખાતામાં સોલંકી પેઢીના પૂર્વજોનું એટલું ખાતામાં જમા થયેલું કદાચ હાથું કર્મ પડ્યું છે ને, મારી દીકરો મારી ભક્તિ મારી ભક્તિ ના કરે ને તો હાથ પેઢીએ ભૂખે ના મરવા દઉં એ મેલડી.
મારા નામથી જોજો પગ મેલો તો ફૂલડા વેરાવું, મોન સન્માન લાવું, આગવી ખુશી લાવું. હું એ મેલડી મારા મેલડી લાવો. મારો હોય એને ચોય લાઈનમાં ઉભો ના રહેવા દઉં. મારો હોય એને કદાચ બજારમાં હાઈવે પર ગાડી લઈને જાય, ગોડા કોઈ હાથ ના મારવા દઉં. હું એ પાવર વાળી મેલડી. મારો પાવર નો અંદાજો તો મારી વસ્તીના ને બારેજા ગોમને, મારા સેવકોને, મારા ભાવિકોને નહીં ખબર. ત્રણ ત્રણ વર્ષમાં, ત્રણ ત્રણ વર્ષ મારા દીકરાની ભક્તિથી કદાચ એનું નામ અમર કરવા ઉતરી હોય. મેલડી હારો હાર રહું છું, હૃદયમાં રહું છું, નાભીમાં રહું છું. મારો દીકરો બોલી જશે ને કે પાતાળ ફાડી નાખ તો હું એ મેલડી. આવી પાવર વાળી છું, આવી કરંટ વાળી. મારો એક દીકરો અવાજ કરી જાય કે માં પાતાળ ફાડી નાખ, બે કકડા કરી નાખું, એ મેલડી. પણ મારા દીકરાનો કોઈ એવો ભાવ નહીં કે કોકનું અહિત થાય, કોકનું ખોટું થાય. મારા દીકરાનો સાચો ભાવ છે દુખિયારાના દુઃખ મટે, દૂર દૂરથી આયેલા તારા નામના દુખિયારાઓના દુઃખ મટી જાય, આપણા પારે આવી કોઈ નિરાશ થઈ ના જાય. જે પોતાના માટે નહીં પણ દુનિયાના સંસાર માટે જીવે એની જોડે ભગવાન દેવી શક્તિ અને શક્તિ આવે. જે દીકરો સાચો સત્યવાન રહેતો હોય, એની માને લાડ કરતો હોય, પ્રેમ કરતો હોય, એવા દીકરાને જ મારો રામ મારા જેવી પાવરવાળી માતા આલે. મારા ભગવાને એવું મારે બતાવવું પડ્યું કે મારા દીકરો મારી શક્તિનો કોઈ દુરુપયોગ નહીં કરે. મારા રામને વચન આલીને આવી હોય અને મારો દીકરો જો નિસ્વાર્થ ભાવે સેવા કરે છે તા મોટા મોટા ટેન્ટય નોના પડવા મળ્યા. હું મેલડી આવું બોલું. સત વારીસ, રામ વારીસ. ચોવીસ કલાકમાં જેટલી વખત તમને હું માતા યાદ આવતી હોય, જેટલી વખત મારો રોમ યાદ આવતો હોય, એટલી વખત યાદ રાખજો, હનુમાનજીની જેમ હવાના પવનના વેગે ના ફરું તો મેલડી લે. કોઈ એવો ભાવિક નહીં, કોઈ એવો દુખિયારો નહીં કે મારા સાનિધ્યમાં આયા હોય, મનથી અરજી કરી હોય અને એની અરજી મેં સ્વીકાર ના કરી હોય, હું મેલડી આવું છું.
કોઈએ ઘેર બેઠા યાદ કરી તોય પહોંચી, કોઈએ સાનિધ્યમાં આવીને પ્રાર્થના કરી તોય પહોંચી. રામનું નામ લેવાથી તમારી અંદર સત્યતા, તમારી અંદર મર્યાદા, તમારી અંદર નીતિ, ન્યાય, કર્તવ્ય, સત્કર્મ, આવી બુદ્ધિ અને પ્રેરણા મારા રામનું નામ લેવાથી મને હું મેલડી આવું. રામના નામમાં એ ગુણ છે. રામ બોલવાથી જો હું માતા રાજી થતી હોય અને જેના નામથી હું મેલડી રાજી થતી હોય તો મારા કરતા તે વધારે મારા રામનું નામ લેજો, હું મેલડી આવું કહું કે જેનું નામ આવવાથી હું માતા રાજી રહેતી હોય. તો સો વખત રોજ તમે મને યાદ કરતા હશો, પણ હું એવું કહું છું કે નવ્વાણું વખત મારા રોમને યાદ કરજો અને હોમી વખત મને રોમ મારી મેલડીને યાદ કરજો, તમારી અરજી સ્વીકાર કરી લઈશ. રોમ નામનો યુગ આવ્યો. ઠેર ઠેર જોવો તો રામ, ઠેર ઠેર જોવો તો જય શ્રી રામ. ચારે બાજુ આખા ભારત દેશમાં એવો મારા રોમના નામનો પવન ફૂંકાયો છે. ઘેર ઘેર દુનિયાના ધર્મ જાગૃત થવા મળ્યા. આ કલયુગના ભટકેલા માણસો, વિજ્ઞાન આધુનિક દુનિયાના મનુષ્યો આજ રોમની ભક્તિ પાછળ લાગ્યા. એમાં હું મેલડી રાજી છું. મને વ્યવહાર ના આલો, મને કશું આલો નહીં, ફૂલનો હાર ના ચડાવો, પણ સાચા હૃદયથી મારા નામમાં ખાલી વિશ્વાસ કર્યો હોય કે જગતમાં માતાઓ છે એનોય બેડો પાર કરી દઉં. મેં આ પાંચ પાંચ હજાર માણસ બેઠું હશે, એમાંથી કંઈક એવા નવાય હશે કે જિંદગીમાં માતાનો અનુભવ ના થયો હોય. કેટલાય દીકરા દીકરીઓ એવા છે કે કોઈ દાડો માતા શું એમનો અનુભવ ખબર ના હોય, પણ મારા સાનિધ્યમાં આયા પછી સો ટકા મગજમાં એવી ગોઠ બંધાઈ જાય કે ચોવીસ કલાક માતાઓ મારી જોડે જોડે જ હોય. તો ખાલી આટલો વિશ્વાસ તમારો બેડો પાર કરવામાં કાફી છે. ખાલી કોઈ મનુષ્યનો સો ટકા ખાલી એટલો વિશ્વાસ આવી જાય દેવી શક્તિ સાક્ષાત હાજરા હજુર છે. આટલો સો ટકા વિશ્વાસ આવી જાય તો તમારી અંદર ડર નીકળી જાય, તમારી અંદર ભય નીકળી જાય, તમારી અંદર કામ, ક્રોધ, મોહ, લોભ આ બધા વિકારો દૂર થઈ જાય. અને આવા વિકારો દૂર કરી હારી સદબુદ્ધિ આલી સતના માર્ગે લાવી મારા રોમનું નામ લેવડાવી તમારી ઘરની દરેકની માતાઓ જાગૃત ના કરી આવું તો હું મેલડી મટી જાઉં.
જાગૃત તમારા ઘેર મારા જેવી માતાઓ થઈ જઈ. તો રોજ કહું છું, ખાલી માતાઓના તમે કોમ જ જોયા, માતાઓના તમે માર જ જોયા. જેણે જેણે માતાનો પ્રેમ જોયો હોય ને એ દીકરાને જઈને ખાલી પાંચ મિનિટ એની આગળ ઉભા રહેજો, તમને એમનો પ્રેમ દેખાઈ જશે. અત્યાર સુધી માતાઓના ઇતિહાસ વાપર્યા તો એવા જ વાપર્યા કે મેલડી ફલાણા આટલા વર્ષે જઈ એના અંદર જઈ એના ઘરમાં પેઢીઓની માતાઓ દબાઈ અને ભગવાનના ઘેર લઈ જઈ, શમશાનમાં લઈ જઈ, લાકડે લઈ જઈ, પણ કોઈએ વાલ ના બતાવ્યો કે મેલડીના વાલ જેવા છે. તમને બધાને ડર જ આલ્યો કે મેલડીનું નામ ના દેવાય, બાર મહિને ઓના નિવેદ આલજો, નકરના બારે મહિના ઝૂડ ઝૂડ કરશે. આવા ડરના કારણે કંઈક દીકરાઓ મેલડીના વ્યવહાર કરતા હોય છે. હું મેલડી આવું કહું કે ઓના આલો, ઓના વ્યવહાર આલો, ચપટી બાર મહિને નિવેદ હુંગાડો, નકર આ અમારી પેઢીમાં મેલડી છે, જો કદાચ કોઈ નિવેદ ભૂલી જશે તો મેલડી માર્યા વગર નહીં મિલે. આવો ડર, જો આવો ડર હું માતા કહું, કોઈ માતા નહીં નડતી, તો આજના મનુષ્ય એ છે કે માતાઓ પૂજવાનું બંધ કરી દે. કોઈ માતાઓ ના નડતી હોય તો તમે માતાઓ પૂજો જ નહીં. પૂજો છો એટલે કે દુઃખ પડ્યું, કષ્ટી પડી, રાતોની રાત રોઈ રોઈ કાઢી, દેવાના દાસ થઈ ગયા, સમાજમાં આબરૂ જતી રહી, કોઈ ઉશીના આલવા વાળું નહીં, કોઈ ઉશીના આલેલા આલવા વાળું નહીં, કોઈ મહેમાન પરગણે કોઈ આવકારો આલવા વાળું નહીં, કોઈ બાલ કલ્યાણ ના મળ્યું, હગા મા બાપે છોડ્યા, પોતાની પત્નીએ છોડ્યા, પોતાના કાકા કુટુંબે છોડ્યા, છેલ્લે કઈક દીકરાઓને પોતાના ભાઈબંધોએ સાથ છોડી દીધા. આવા બેઠા કો મેલડી આવું કહું.